નમસ્કાર મિત્રો, આજે આ આખા ગામને ગોગા મહારાજે કહ્યું હતું કે વહેલી સવારે જો કાળો નાગ આવી અને તમારા ગામમાંથી ચાલતો ચાલતો આ રાણના ઝાડ નીચે આવે ને તો માનજો કે હું ગોગો મહારાજ અહીંયા બિરાજમાન છું. ત્યારે આખું ગામ જ્યારે રાહ જુએ છે ત્યારે સાચે જ વહેલી સવારે મારો ધરતીનો ધણી કાળો નાગ બનીને ત્યાં આવે છે અને ચાલતા ચાલતા રાયણ પાસે આવે છે અને રાયણમાં આવી અને બખોલામાં જઈ અને અંતર ધ્યાન થઈ જાય છે. ત્યારે આવી ઘટના જોઈને આખું ગામ ગોગા મહારાજનો જય બોલાવે છે અને પછી આ ગામના મુખી કહે છે કે સાંભળો ગામ લોકો, આજથી આ ગોગા મહારાજ માત્ર આ વિધવા બાઈના જ નહીં પરંતુ આખા ગામના છે અને આખું ગામ મળી અને આ ગોગા મહારાજના નર નિવેદ કરશે, બોલો મંજૂર છે? ત્યારે આખું ગામ કહે છે કે હા મંજૂર છે. અને હવે ગોગા મહારાજને બેસાડવાની તૈયારીઓ થઈ છે. ત્યાં તો પાછળથી અવાજ આવ્યો કે ઊભા રહો ગામ લોકો. અને જ્યારે આટલો અવાજ સાંભળ્યો ત્યાં તો આ બાજુ વિક્રમ ભુવાજી, ગાંગી, એના બાબા બધા જ એ બાજુ જુએ છે તો સામે આંટિયાળી પાઘડી છે અને હાથમાં લાકડી છે અને સફેદ વસ્ત્ર ધારણ કરી અને માલધારી ત્યાં આવે છે અને આવીને કહેવા લાગ્યો કે જય માતાજી. ત્યારે મુખી કહે છે કે જય માતાજી, આવો ભાઈ. ત્યારે વિક્રમ ભુવાજી કહે છે કે આ કોણ છે? ત્યારે ગામના મુખી કહે છે કે આ વિધવા બાઈનો જે ધણી હતો ને એનો પરમ મિત્ર આ એક માલધારી છે અને એના ગોગા મહારાજને જ અહીંયા બેસણા કરવા માટે આમણે આપ્યા હતા. ત્યારે માલધારી કહે છે કે સાંભળો ગામ લોકો અને સાંભળો મહેમાનો, અહીંયા જે ગરીબ માણસે પોતાના છેલ્લા શ્વાસ છોડ્યા હતા ને એનો પરમ મિત્ર હતો અને એ મને એકલાને મૂકીને ચાલ્યો ગયો છે. પરંતુ સાંભળો ગામ લોકો, હું તમને કંઈક કહેવા માગું છું અને મારી આ વાત સાંભળીને તમને નવાઈ લાગશે, પણ હું જેમ કહું ને એમ ગોગા મહારાજના બેસણા કરજો. ત્યારે વિક્રમ ભુવાજી કહે છે કે બોલો તમારે શું કહેવું છે? ત્યારે આ માલધારી કહે છે કે રાત્રે જ્યારે હું સૂતો હતો ને ત્યારે અહીંયા આ રાણના ઝાડમાંથી મારો મિત્ર નીકળ્યો અને તે ચાલતો ચાલતો મારી પાસે આવ્યો અને મારી પાસે આવી અને તે પહેલાં તો ખૂબ રડ્યો અને રડ્યા પછી તે મને કહેવા લાગ્યો કે મારો દીકરો ગાંડો થઈ ગયો અને ગાંડો થયા પછી જ્યારે ગોગા મહારાજ તેના શરીરમાં પ્રવેશ કર્યો ને ત્યારે તે હવે ડાયો તો થઈ ગયો છે. અને સાંભળ મારા ભેરું, આજે હું તને કાંઈ કહેવા માગું છું. તારે આવતીકાલે જે ગોગા મહારાજની બેઠક થવાની છે ને અને ગોગા મહારાજના જ્યાં અમર બેસણા થાય ને ત્યાં તારે પહોંચવાનું છે. ત્યાં જઈને તારે એટલું કહેવાનું છે કે ત્યાં ગોગા મહારાજના બેસણા કરો ને એની બાજુમાં નાનકડું એક ડેરી બનાવી અને એમાં મારો પણ દીવો કરજો, કારણ કે હું પણ આ ખેતરના ચાર શેઢાની વચ્ચે ભટકું છું, મારો આત્મા દુઃખી થાય છે. અને ત્યારે આ માલધારી કહે છે કે પણ હું શું કામ કહું? અરે તું તારા દીકરા પાસે જા અને તારી પત્નીના સપને જઈને કહી દે, એ તને જરૂર તારો વ્યવહાર આપશે.
ત્યારે એ ગરીબ માણસ એટલું બોલ્યો કે હું મારી પત્નીના પાસે જવા નથી માગતો, કારણ કે આખી જિંદગી એણે મને હેરાન કર્યો છે અને આજે મારી આત્મા ભટકી રહી છે ને એનું કારણ પણ માત્ર ને માત્ર એ જ છે. અને હું એની પાસે નથી જવાનું બીજું કારણ એ પણ છે કે તે મારી વાત ક્યારેય માનતી ન હતી અને દેવ ધર્મમાં તે ક્યારેય માની નથી, તો આ મારું સપનું સમજી અને તે ભૂલી જશે, માટે હું મારા મિત્ર તારી પાસે આવ્યો છું, કારણ કે જ્યારે કોઈ કામમાં ના આવે ને ત્યારે મિત્ર કામ આવે છે. એટલે બોલ ભેરું, આવતીકાલે તું ત્યાં જઈ અને ગોગા મહારાજની બાજુમાં શું મારો પણ એક નાનકડી ડેરી બનાવીશ. ત્યારે આ માલધારી કહે છે કે ભલે મારા ભાઈબંધ, હું તારી આ વાત જઈને કહીશ અને કરવું ના કરવું હવે એ ગામ લોકોને અને એ વિધવા બાઈના હાથની વાત છે, હું તો ખાલી એમને જઈને કહીશ. આટલું કહીને માલધારી કહે છે કે સાંભળો ભાઈઓ, મને ગઈકાલે રાત્રે જ આવું સપનું આવ્યું હતું અને અહીંયા સાચે જ બેસણા થઈ રહ્યા છે ગોગા મહારાજના, તો આ સપનું નથી, આ હકીકતની વાત છે. અને સાચે જ હે વિધવા બાઈ, તારો જે ધણી છે ને એનો આત્મા આટલામાં ભટકે છે અને એને જો ભટકતો બંધ કરવો હોય ને તો અહીંયા ગોગા મહારાજની બાજુમાં તમે એની પણ નાનકડી ડેરી બનાવો અને સમય સમયે એને દીવાધૂપ આપતા રહેજો. ત્યારે આ વિધવાબાઈ ચોધાર આંસુડે રડે છે અને રડતા રડતા એટલું કહે છે કે હે વિક્રમ ભુવાજી, તમે જુઓ તો ખરા, મારો ધણી હવે દેવલોક પામ્યો છે, એમ છતાં એનો આત્મા મારી પાસે આવવા નથી માગતો, તો મેં એને કેટલો હેરાન કર્યો હશે અને કયા હદ સુધી મેં એને દુઃખ આપ્યું હશે તમે વિચારો. ત્યારે વિક્રમ ભુવાજી કહે છે કે હે ભાઈ, આ બધું તારા કર્મનું ફળ છે અને તું બીજા સાથે જેવો વ્યવહાર કરીશ ને એવો તને જાતે મળશે, પણ હવે બધું ભૂલી જા અને અહીંયા તારા ધણીને પણ અહીંયા ગોગા મહારાજની બાજુમાં બેસાડી દે અને બે દીવા પ્રગટ કરી નાખ અને ગોગા મહારાજની ભક્તિ કર, અને આ તારો દીકરો તને એટલું સુખ આપશે ને કે તું બધું દુઃખ ભૂલી જઈશ. તારા જીવનમાં હવે સુખનો સૂરજ તારો દીકરો અને આ ઘુઘરિયાળા ગોગા મહારાજ જગાડશે. ત્યારે પેલો માલધારી કહે છે કે સાચી વાત છે ભાભી, હવે તમે સુધરી જાઓ તો સારું છે, નહીતર તમે તમારા પતિને તો ખોયો છે, પણ હવે તમે સુધરશો નહીં ને તો તમે તમારા દીકરાને ખોઈ નાખશો. આવું હું એક માલધારી કહું છું કે ના ભાઈ ના, હવે તો મારાથી ભૂલ ક્યારેય ના થાય. અને પછી તો આખું ગામ મળી અને ત્યાં ગોગા મહારાજને બેસાડે છે અને પછી ગોગા મહારાજ ત્યાં બેસણા કરે છે ને પછી ગામ લોકો સૌ ચાલતા ચાલતા પોતાના ઘર તરફ નીકળે છે. ત્યારે પેલો માલધારી વિક્રમ ભુવાજીની પાસે જઈને કહે છે કે ભુવાજી, મને જો મારા ગોગા મહારાજે રજા આપીને તો એકવાર હું તમારી માતા મેલડીના મંદિરે જરૂર આવીશ, કારણ કે મેં તમારી મેલડીના પરચાની વાતો ખૂબ સાંભળી છે, માટે હું પણ દેવધર્મને માનવાવાળો એક કાળા માથાનો માનવી છું અને મારા ગોગાના પ્રતાપે હું આ બધું કામ કરું છું. ત્યારે વિક્રમ ભુવાજી કહે છે કે ભાઈ, અડધી રાત્રે આવજો અમારા દ્વાર તમારા માટે હંમેશા ખુલ્લા રહે છે અને દીન દુખિયાને મહેમાનો માટે તો આ વિક્રમ ભુવાજી પોતાના પ્રાણ આપતા પણ જરાય વિચાર કરતા નથી. અને આમ આટલું કહી અને ગામના સૌ માણસો ચાલતા ચાલતા ગામના ચોકમાં આવે છે અને પછી મુખી વિક્રમ ભુવાજીની પાસે આવીને કહે છે કે ભુવાજી, તમે અમારો આ ગરીબનો કેસ સોલ્વ કર્યો છે અને આ દીકરાનું દુઃખ મટાડ્યું છે, હવે તે ડાયો થઈ ગયો છે અને તે ગોગા મહારાજનો ભુવો પણ બની ગયો છે, માટે હવે બોલો તમારે આ કામ કરવા બદલ કેટલા નાણાં લેવાના છે? ત્યારે વિક્રમ ભુવાજી હસવા લાગ્યા ને કહે છે કે ગાંગી, જો તો ખરા, આજે દુઃખ મટ્યું ને એમાં આ મને ભુવાજીને કાંઈક આપવા માગે છે. ત્યારે ગાંગી કહે છે કે તો ભુવાજી જે માગવું હોય તે માગી લ્યો. ત્યારે વિક્રમ ભુવાજી કહે છે કે મુખી, હું જે માગું એ આપશો ને? ત્યાં તો આખું ગામ કહે છે કે હે ભુવાજી, માગો તો ખરા, તમે જે માગો એ અમે આપવા તૈયાર છીએ, કારણ કે તમે એક વિધવા બાઈના દીકરાને બચાવ્યો છે અને એનું ગાઢ પણ મટાડ્યું છે. ત્યારે વિક્રમ ભુવાજી કહે છે કે આ બધું તો તમારો ગોગો મહારાજને મારી મેલડી કરે છે, હું તો માત્ર એક નિમિત્ત છું, પણ આજે જો ગામ લોકો તમે મને કાંઈ આપવા માગતા હોય ને તો હું એટલું જ માગું છું કે આ વિધવા બાઈ છે અને એનો ગાંડો દીકરો છે ને એ હવે ડાયો તો થઈ ગયો છે, પણ તમે એને ગામના નહીં પરંતુ પોતાના પરિવારની જેમ રાખી અને આ દીકરાને ભણાવજો અને એને સારે માર્ગે મોકલજો, તો ગોગા મહારાજ આની સાથે છે અને ગોગા મહારાજ જો તેને આગળ લાવશે ને તો આ દીકરો આખું ગામ આગળ લાવી દેશે. આવું હું માગું છું, એનાથી વધારે મારે કાંઈ જોતું નથી. હું ધન દોલત માલ મિલકત કે રૂપિયા લેતો નથી, કારણ કે મારી સાચી મૂડી મારા ઘરે બેઠીને એ મારા એકોતેર પેઢીના વડવાની માતા મેલડી છે. લ્યો ત્યારે ગામ લોકો હવે અમે રજા માગીએ. ત્યારે આ બાજુ વિધવા બાઈ કહે છે કે ભુવાજી, પણ આમ આ રીતે તમે જતા રહેશો તો અમને એમ લાગશે કે અમે તમારા માટે કાંઈ ના કર્યું. ત્યારે વિક્રમ ભુવાજી કહે છે કે સાંભળ, આજથી તું મારી બહેન અને તને જો કદાચ દુઃખ પડે અને જો કોઈ દિવસ તને કોઈ સહારો ના મળે ને એ દી આ ભાઈના ઘરે ચાલી આવજે, આ વિક્રમ ભુવાજી તારો ભાઈ બનશે અને તને કોઈ વાતે દુઃખ નહીં પડવા દે. અને હવે મને રજા આપો, કારણ કે મારા ઘરે કોઈક ને કોઈક રોજ દિન દુખિયા આવતા રહે છે, માટે હું વધારે દિવસ રોકાઈ શકું એમ છું નહીં. અને પછી વિક્રમ ભુવાજી, ગાંગી અને એના બાબા ત્યાંથી ચાલ્યા. ત્યારે બાબા કહે છે કે ભુવાજી, તમારી જે માતા મેલડી છે ને એ જબરી જોરાવર છે અને એ જ મને ઠેઠ કામરૂ દેશ લેવા આવી હતી. અને આજે અહીંયા જ્યારે આ દીકરાનું દુઃખ મને પણ સમજણ નહોતી પડતી કે ગાંગી પણ સમજતી ન હતી કે આ દીકરાને એવું તો કયું દુઃખ ઘેરી વળ્યું છે કે તે સાજો થતો નથી. પણ હે ભુવાજી, તમારી મેલડીનો ઉપકાર માનું એટલો ઓછો છે, કે એણે કેટલી મોટી આંટી આટલી સરળતાથી સુધારી દીધી અને એ દીકરાને ડાયો કરી દીધો અને ગોગા મહારાજના અમર બેસણા કરી દીધા. ત્યારે ભુવાજી કહે છે કે બાબા, તમે મારી સાથે આવતા હોય ને તો તમને ખબર પડે કે માતા મેલડી કેવા કેવા દુઃખ મટાડે છે અને કેવા કેવા કેસ સોલ્વ કરે છે. અને આ તો કાંઈ નથી, એકવાર તો હું જે ગામમાં ગયો હતો ને ત્યાં તો મરેલા મરદા પણ મારી મેલડીએ બેઠા કર્યા હતા. અને આમ આ રીતે વાતો કરતાં કરતાં ત્રણેય જણા હવે સાંજ પડવામાં થોડી વાર છે ને વિક્રમ ભુવાજી પોતાના ગામના પાદરે આવી જાય છે. અને ગામના પાદરે આવી અને જેવા ત્યાં ઊભા રહી ગયા ને ત્યાં તો જે ગામના પાદરે પહેરેદાર બેઠો હતો તે હાથમાં લાકડી લઈ અને આડો ફર્યો અને આડો ફરીને કહેવા લાગ્યો કે ભુવાજી, હું તમને નહીં જવા દઉં, મને પૂરેપૂરો વિશ્વાસ છે, કારણ કે તમે ભુવાજી તો છો જ નહીં. ત્યારે વિક્રમ ભુવાજી હસવા લાગ્યા ને કહે છે કે ભાઈ, તને વળી શું થયું છે અને તું આવું કેમ કહે છે? અરે હું તો ચાર પાંચ દિવસ પછી ગામમાં આવ્યો છું, તો પછી તને એમ કેમ લાગે છે ને તું આવું કેમ કહે છે? ત્યારે પહેરેદાર કહે છે કે ના ભુવાજી ના, હું તમને ઓળખું છું કે તમે કોઈક બીજા માણસ છો, કારણ કે દિવસે તમે આવતા નથી ને રાત્રે તમે અડધો અડધો કલાકે આવો છો. ઘડીકમાં તમે ગામમાં જાઓ છો, ઘડીકમાં ઘોડો લઈને બહાર જાઓ છો, ઘડીકમાં ગામમાં જાઓ છો, આમ તમે આખી રાત ચાલ્યા કરો છો. તો હું બે ત્રણ રાતથી હજી સુધી જાગું છું, મારી આંખ મીચાણી નથી અને આજે દિવસે આવી ગયા. ત્યારે વિક્રમ ભુવાજી કહે છે કે તારી સાથે આવું કેમ થયું છે? હું તો અહીંયા આવ્યો જ નથી. ત્યારે ગાંગી કહે છે કે હે ભુવાજી, મને એવું લાગે છે કે માતા મેલડીએ આ ભાઈને બરાબર ભરમાવ્યો છે. ત્યારે વિક્રમ ભુવાજી કહે છે કે પણ આ ભાઈને માતા મેલડી શું કામ ભરમાવે અને આ તો ગામની રક્ષા કરે છે, ગામની પહેરેદારી કરે છે, તો પછી આ ભાઈને માતા મેલડી શું કામ હેરાન કરે? ત્યારે ગાંગીના બાબા કહે છે કે માતા મેલડી આને જરૂર હેરાન કર્યો હશે, કારણ કે આપણે જ્યારે અહીંયાથી નીકળ્યા ને ત્યારે આ માણસે એટલું કહ્યું હતું કે ભુવાજી, તમારા રૂપમાં પેલો કોણ ગામમાં આવ્યો હતો? ત્યારે ભુવાજી તમે એમ કહ્યું હતું કે એ તો મારો જ માણસ હતો અને એણે મારી મજાક કરી છે. ત્યારે આ પહેરેદાર શું બોલ્યો હતો એને ફરીવાર તો પૂછો. ત્યારે ભુવાજી કહે છે કે ભાઈ, શું બોલ્યો હતો તું? ત્યારે પહેરેદાર કહે છે કે મેં તો ખાલી એટલું જ કહ્યું હતું, એ તમારો સગો સંબંધી હોય તો એને કહી દેજો કે તમારો વેશ ધારણ કરી અને બીજી વાર અહીંયાથી આવે નહીં, નહીતર મારાથી ભૂંડો બીજો કોઈ નથી અને એને પણ હું સબક શીખવાડી દઈશ પછી. ત્યારે ભુવાજી હસવા લાગ્યા ને કહે છે કે ભાઈ, તું આવું બોલ્યો હતો ને એટલે જ તારે આ બધું ભોગવવું પડ્યું છે ને ત્રણ ત્રણ રાત સુધી તારે જાગવું પડ્યું છે.
ત્યારે પેલો માણસ કહે છે કે મને કાંઈ સમજાતું નથી ભુવાજી, મને એમ તો કહો કે આજે તમારા વેશમાં આજે ગામમાં આટાફેરા કરે છે એ કયો માણસ છે ને તમારો કયો સંબંધી છે? મને આખી રાત સુવા દેતો નથી, જેવી આંખ મીચું છું એની સાથે તે તરત જ ઘોડે સવાર થઈને આવી જાય છે, બોલો એ કોણ છે? ત્યારે ભુવાજી કહે છે કે સાંભળ મારા ભાઈ, અહીંયા જ્યારે હું હાજર ના હોઉં ને ત્યારે માતા મેલડી મારા રૂપમાં ગામમાં ફરતી હોય છે ને ગામમાં પહેરેદારી કરે છે. અને એ દિવસે તે એમ કહી દીધું હતું ને કે તે જે હોય તે તેને સમજાવી દેજો, નહીતર મારાથી ભૂંડું બીજું કોઈ નહીં હોય. તો મારી મેલડી આ વાતને સાંભળી ગઈ હશે, એટલે જ તો તને ત્રણ ત્રણ રાતથી જગાડ્યો છે. ત્યારે પેલો કહે છે કે શું ખરેખર માતા મેલડી મને આમ તમારા વેશમાં દર્શન આપી ગઈ છે? કે હા મારા ભાઈબંધ, બીજું તો આ ગામમાં કોણ આવી શકે? મારી મેલડી જ્યાં બેઠી હોય ત્યાં કોઈની હિંમત છે કે કોઈ વેશ પલટો કરીને મારા ગામમાં ઘૂસી શકે? ત્યારે તે હાથ જોડીને કહે છે કે તો ભુવાજી, તમારી માતા મેલડીને કહેજો કે આ દ્વારપાલથી ખૂબ મોટી ભૂલ થઈ ગઈ છે અને હું એક પહેરેદાર છું, એટલે મારે ગરમ અને નરમ રહેવું પડે છે, પણ મારી ભૂલ હું કબૂલ કરું છું. હે માં મેલડી, મને માફ કરજે માં, હું પણ તમારી જેમ આ ગામનો એક રખેવાળ છું, હું માણસ છું ને તમે દેવ છો, માટે મારે પણ અહીંયાથી જે નીકળે ને એને ઊંચા અવાજમાં બોલવું પડે છે, મારા મનમાં કોઈ પાપ નથી. ત્યાં તો વિક્રમ ભુવાજી હસ્યા અને પોતાનો એક હાથ ઊંચો કરીને કહે છે કે દ્વારપાલ, હું બધું જ જાણું છું, એટલે તો મેં મેલડીએ ખાલી તને એવી સજા આપી છે કે માત્ર તું જાગી રહે, એનાથી વધારે કોઈ સજા કરી નથી. અને હવે ક્યારેય પણ જો વિક્રમ ભુવાજી કે એમના વેશમાં કોઈ નીકળે ને તો હાથ જોડીને જાઓ બાપ એટલું જ કહેજો, નહીતર દ્વારપાલ બીજી વાર હું મેલડી છોડીશ નહીં. કે માં, મારી ભૂલ થઈ, મને માફ કરો. કે હા દ્વારપાલ, હું તને માફ કરું છું અને તારી પહેરેદારી એકદમ સાચા દિલથી તું કરે છે ને એટલે હું મેલડી તારા ભેડી છું. જા, તને કોઈ દી જરૂર પડે ને તો મારા મંદિરે આવી અને મને કહી જજે, તારું કામ હું મેલડી કરી દઈશ. કે ભલે માડી. અને આમ કહીને વિક્રમ ભુવાજી, ગાંગી અને એના બાબા હવે એમના ગામમાં પહોંચ્યા છે. અને મિત્રો, હવે પછી શું ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.